52 વર્ષીય મહિલાના ગર્ભાશયમાંથી 1.5 કિલોની ગાંઠ સફળતાપૂર્વક કઢાઈ. ડભોઇ જગન્નાથ સોસાયટીમાં આવેલું હોસ્પિટલ શ્રી હરિ હોસ્પિટલ ખાતે દૂરબીન અને લેઝર પદ્ધતિ દ્વારા 52 વર્ષીય મહિલાના ગર્ભાશયમાંથી 1.5 કિલોની મોટી ગાંઠનું નિષ્ણાત ડોક્ટરો દ્વારા 4 કલાકનું સફળ ઓપરેશન કરી ગાંઠને બહાર કઢાઈ. કરજણ તાલુકાના કંડારી ગામ ખાતે રહેતા 52 વર્ષીય સુમીબેન દેવી પૂજક કેટલાક સમયથી પેટના દુખાવાને કારણે અસહ્ય પીડા ભોગવી રહ્યા હતા અને જેને લઈને પરિવાર દ્વારા ડભોઇ ખાતે આવેલ શ્રી હરિ હોસ્પિટલમાં તેઓએ સારવાર અને વિવિધ રિપોર્ટ કરાવતા પેટના અંદર ગર્ભાશયમાં ગાંઠ હોવાનું માલુમ પડ્યું. જ્યારે આ ગર્ભાશયમાં રહેલ ગાંઠનું ઓપરેશન શ્રી હરિ હોસ્પિટલના મુખ્ય ડોક્ટર સેજલ ચાવડા, ડોક્ટર મિલન પટેલ, એનેસ્થેસિયાના ડોક્ટર મુકેશ પટેલ અને નર્સ સુનીતા અને સ્ટાફ દ્વારા દૂરબીન અને લેઝર ટેકનિક થકી 4 કલાકની મહેનત બાદ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો. સાથે પરિવારની આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો સેજલ ચાવડા દ્વારા માનવતા દાખવીને આ ઓપરેશન રાહત દરે કરી આપતા પરિવાર દ્વારા ખુશીની લાગણી સાથે ડોક્ટર સેજલ કુમાર ચાવડા અને અન્ય ડોક્ટરો અને દવાખાનાનો સ્ટાફ આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે ડોક્ટર સેજલને પૂછતાછ કરતા તેઓએ જણાવ્યું કે સુમીબેન હવે ખતરાથી બહાર અને તંદુરસ્ત છે. 3 દિવસની સારવાર બાદ સુમીબેનને રજા આપવામાં આવશે.
Okay doctor.
હું ડૉક્ટર સેજલ ચાવડા, ગાયનેકોલોજીસ્ટ, શ્રી હરિ હોસ્પિટલ, ડભોઇ ખાતે મારું પ્રાઇવેટ હોસ્પિટલ છે. હમણાં શનિવારે એક દર્દી કે જેમનું નામ છે સોમીબેન દેવી પૂજક, જે 52 વર્ષની ઉંમર છે જેમની, એ મારી પાસે આવેલ અને ઘણી બધી હોસ્પિટલથી તે ઘણી બધી હોસ્પિટલોમાં ફરી અને પછી આવેલા. એમને 5 વર્ષથી એમને માસિકના વધારે પડતા સ્ત્રાવની અને ખૂબ જ તકલીફમાં હતા. એને લીધે એનું લોહી પણ ઘણું બધું ઘટી ગયેલું અને જેને અમે સોનોગ્રાફી અને બીજા બધા રિપોર્ટ કરાવતા માલુમ પડ્યું કે એમને ગર્ભાશયની અંદર લગભગ 1400થી 1500 ગ્રામની, એટલે કે આશરે 1.5 કિલોની વજનની ગાંઠ છે અને ચારે બાજુ વૃદ્ધિ પામેલી છે. એ અમે નિદાન કરીને એનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું અને ઓપરેશનમાં ચેલેન્જિંગ એ હતું કે એમને થાઇરોઇડની બીમારી હતી, એમનું વજન 90થી 100 કિલોની વચ્ચે હતું અને એમને એ સિવિયર એનિમિયા, એટલે કે ખૂબ જ એમને અલ્પતા, રક્ત અલ્પતા કે જે 7%થી પણ ઓછું લોહી હતું. એવામાં મલ્ટિપલ એમને કોમોર્બિડિટીઝ સાથે અમે એમને લેસર ટેકનિક સમજાવી અને એ લેસર ટેકનિકથી આપણે એમની આટલી મોટી ગાંઠ એ લેસરની, અને મિનિમલ ઇન્વેઝિવ સર્જરી કહેવામાં આવે છે, એ લેસર ટેકનિકથી આપણે એમની બહુ સફળતાપૂર્વક એ ગાંઠ દૂર કરી છે અને દર્દીને આપણે અત્યારે ખૂબ જ એ ખતરાની બહાર છે અને અત્યારે 2થી 3 દિવસમાં એમને રજા આપવામાં આવશે અને ખૂબ જ
આ દર્દી કઈના હતા અને કેટલા વર્ષની ઉંમરના હતા?
હા, દર્દી છે 52 વર્ષની ઉંમરના હતા અને લગભગ પાંચેક વર્ષથી એમને તકલીફ હતી અને એ કરજણના કંડારી ગામના વતની છે.
ગામ કંડારીના. અમે મારા મમ્મીને, સોમીબેનને લઈને સુરતથી માંડીને વડોદરા જિલ્લા લગીને અમે ફરી વળ્યા દવાખાના માટે, પણ અમને કોઈ જગ્યાએ ઓપરેશનને હા પાડી નથી. પછી અમને આવતી ખબર પડી કે ડભોઈ સેજલ ચાવડાને મેં ઓપરેશન કરે છે ને ડૉક્ટર શ્રી હરિ સેજલ ચાવડાનું દવાખાનું સારું છે ને ઓપરેશન સારી રીતે થાય છે ને વ્યવસ્થા સારી છે તે, તો અમે મારા મમ્મીને લઈને ડભોઈમાં ઓપરેશન માટે આવેલા છે ને બહુ સારી રીતને ઓપરેશનની સુવિધા થઈ છે ને બધી વાતે સારા થયું છે.
તમને કેટલા દિવસથી પ્રોબ્લેમ હતો અને તમને દવાખાને, કયા દવાખાને લાયા?
અમે એક મહિનાથી પ્રોબ્લેમ હતો અને સેજલ ચાવડાને મેં આજે 4 દિવસથી અહીં દાખલ કરેલા છે.
અત્યારે કેવું છે?
અમને બહુ સારામાં સારું છે, નોર્મલ એકદમ છે.